ગુડ મોર્નિંગ બધાને, ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ચકીએ દહીણું ધરાવીને આવી ગયા છીએ અને હવે બધું કામ પૂરું થઈ ગયું એટલે કપડાં ધોવાના બાકી રાખી દીધા અને આપણે ચારવા માંડ્યા છીએ લોટ, કારણ કે એક સાથે લોટ ચરાઈ જાય તો પછી જ્યારે રસોઈ બનાવીએ ત્યારે આપણે ટેન્શન નહીં. તો વિડીયોની શરૂઆત પહેલાં વિડીયોને જેને લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક પણ કરી દેજો, જેથી પહેલો વીડિયો તમને જોવા મળે. તો જોડાયેલા રહો. હવે એક્ઝામ દસમાની ચાલુ થઈ ગઈ એટલે ઓમભાઈ પણ વહેલા સ્કૂલેથી આવી જાય છે. હમણાં ઓમભાઈ આવી જશે ત્યાં સુધીમાં હું આ એક કામ કાઢી નાખું, બરોબર છે? પછી એને થોડીક વાર ફોન જોતો હોય કે સ્કૂલેથી આવ્યો હોય, થોડીક વાર ફોન રમશે ને પછી લેસન કરશે. તો સારું ચાલો. અને બીજું કે ગામડેથી બોર પણ આવ્યા છે. જો ગામડેથી બોર આવ્યા છે તો સાથે સાથે જો એક કામ આ થાય છે ને બોરે ખાવાની મજા, કારણ કે જે ગામડે વાડીએ બોયડી હોય એના ખાટા મીઠા બોર છે ને એ બહુ મસ્ત મસ્ત લાગે. એ બોર જ ભાવતા હોય બધાને વધારે, ઓલા બજારના આવે છે એ નહીં. તો સારું ચાલો, આપણે તો બાજરાનો લોટ અને મિક્સ મકાઈનો, ઝારનો એ લોટ પણ ચારી લઈએ. અને હવે શિયાળો પૂરો થયો અને ગરમી ચાલુ થઈ ગઈ છે, તો હવે મારે એક પછી એક બ્લેન્કેટ ધોવાનું ચાલુ કરી દેવું જોશે. એકી સાથે તો નહીં ધોવાય, નહીંતર હાથ દુખી જશે. એટલે કાલે એક બ્લેન્કેટ ધોયો, હવે રોજ એક એક બ્લેન્કેટ ધોઈ અને શિયાળાને વિદાય કરી દઈએ હવે, બરોબર છે? આમ થાય ગરમી બહુ પડવા માંડી છે. અને વસંતકાલે મસ્કો લઈ આવ્યા તો મારે શ્રીખંડ પણ સાંજે બનાવવું પડ્યું, પણ સાંજે પછી હું એટલી થાકી ગઈ કે મેં શ્રીખંડ બનાવતી હતી એનો વ્લોગ્સ ના બનાવ્યો. નેક્સ્ટ ટાઈમ પાછો આવશે મસ્કો ત્યારે હું શ્રીખંડનો પણ બનાવીશ, પણ એના માટે તમારે જોડાયેલું રહેવું પડશે મારી ચેનલ સાથે. મારા વીડિયો જોવા માટે ઓલરેડી તમે તૈયાર રહેજો કે ગમે ત્યારે કોમેડી વીડિયો હોય કે વ્લોગ્સ હોય તો જરૂર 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 એક વખત જોજો અને મને સપોર્ટ કરજો, કારણ કે તમારો સપોર્ટ હોવો જરૂરી છે અને તમે બધા મને સપોર્ટ કરો જ છો, પણ વિશેષ કરીને કે તમે શેર કરો, તમે કોઈ કમેન્ટ કરો તો મને બહુ ખુશી થાય. એટલા માટે જરૂરથી કમેન્ટ કરજો. અને બધા વ્લોગ્સ કેવા છે, જે જે વ્લોગ્સ જોવો છો એમાં કમેન્ટ કરી અને કહેજો, બરોબર? સારું ચાલો, તો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને આજે સભામાં જવાનું છે, તો હું મંદિરનો યુનિફોર્મ પહેરીને રેડી થઈ ગઈ છું અને ઓમભાઈને ટ્યુશનમાં જવું છે એટલે એ વાટકામાં શું ખાઈ રહ્યો છે? વાટકામાં મસ્ત મસ્ત શ્રીખંડ બનાવ્યું છે મેં, એ ખાય છે. મેં તમને કીધું હતું ને કે ઘરે શ્રીખંડ બનાવ્યું હતું, તો એ શ્રીખંડ ખાય છે. અને મારે જવાનું છે સભામાં. સભામાં ધૂન ચાલુ થઈ ગઈ છે, પણ હું થોડીક વાર હું કહું ઓમ છે તો પછી જઈશ. તો સારું, ચાલો જોતા રહેજો વ્લોગ્સ કે આજે મંદિરે શું જમવાનું છે પ્રસાદીમાં સાંજે અને સભા છે, તો એ બધાના દર્શન થશે તમને, હરિભક્તોના ભગવાનના દર્શન થશે. અને સાથે સાથે આજે પ્રસાદીમાં શું છે એ પણ તમને જાણવા મળશે કે આજે પહેલી તારીખે મહિલા મંદિરની સભા છે તો એમાં પ્રસાદી શું હશે. તો આખો વ્લોગ જોજો અને કમેન્ટ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો મારે છે ને મોડું થાય એટલે આપણે જો માળા અહીંયા જ રાખી હોય કે ગમે ત્યારે મંદિરે જાય ને એટલે અહીં રાખી દો, એટલે અહીંથી સીધી લઈ લો એટલે ભૂલાય નહીં. તો હું જાઉં છું મંદિરે, તો જોડાયેલા રહેજો મારા બ્લોગ્સમાં, બરોબર છે? તો અમે મંદિરે આવી ગયા. તો મંદિરે નીચે પાર્કિંગમાં સભા પૂરી થાય પછીની પ્રસાદીની તૈયારીઓ બધાએ અમે કરીએ છીએ કે આજે પૂરી વણવાની હતી એટલે જાજા બહેનોને રોકાવું પડ્યું. તો હું હજી આવી તો મને કે તુંય બેસી જાય કે સોનાઈ કે, એટલે હું અને અમારા મંડળના બહેનો ફટાફટથી ભગવાનની પ્રસાદી બનાવવા માટે, પ્રસાદીમાં પૂરી ને શીરો ને એવું બધું છે, તો શીરો ને એવું બધું બની ગયું છે, ખીચડી ને એવું બધું પૂરી વણવાની હતી એટલે અમે બધા થોડા ઘણા બહેનો આ નીચે જ રહી ગયા, ઉપર સભામાં ન ગયા. અને જો ફટાફટથી કેટલી જણા રસોઈ બનાવતા હોય તો ઝડપ થાય ને બે ચાર બહેનોને પાછળ વાસણ સાફ કરવા પણ સેવા કરવા બેસાડી દીધા કે જલ્દી જલ્દી આ કામ પણ પૂરું થઈ જાય, પાછું સભામાંય જવું હોય ને એટલે બધા સ્પીડમાં જો બનાવવા વળગ્યા છે. તો આપણે ઘરે તો કામ કરતા જ હોઈએ, પણ મંદિરની અંદર જે રસોઈમાં, વાસણમાં બધી કચરા પોતા બધી સેવા હોય ને તો એ સેવા કરીએ ને તો એ છે ને એ સફળ થાય આપણી, કે એ સફળ નીવડે, કારણ કે એ બધા ભગવાનના અર્થે કર્યું હોય. અત્યારે આ બધી પૂરીને બનાવીએ, કેટલાય હરિભક્તો પ્રસાદ લે, તો એ એક આ એક સેવા થઈ કે આપણને આ સેવાનું ઘણું પુણ્ય મળે કે આપણે બનાવેલી રસોઈ ભગવાનને થાળ થશે અને પછી હરિભક્તોને એ થાળ જમાડાશે. એટલે કમ્પ્લીટ પૂરી થઈ ગઈ ને પછી પહેલો થાળ જો ભગવાન માટે કમ્પ્લીટ તૈયાર કરીને સીધો ભરી અને બધામાં બધુંય થોડું થોડું પાછું નાખી દીધું. જો પૂરી બધી બની ગઈ છે એટલે ભગવાનને પહેલાં થાળ કરી લીધો અને પછી સીધા અમે આવી ગયા સભા મંડપમાં ઉપર. અને જો કેવા મસ્ત હેતાળા ઘનશ્યામ મહારાજને તૈયાર કર્યા છે આજે. જો આજે પહેલી તારીખની, દર પહેલી તારીખની સભા હોય ને એટલે બધા આજુબાજુના વિસ્તારના બધા બહેનો સભામાં આવે. હજી જો શરૂઆત થઈ છે તોય આટલા બધા બહેનો આવી ગયા અને અડધા નીચે સેવામાં છે.
હજી બધું થોડું ઘણું સાફ કરવાનું હતું. હું તો પછી વહેલી આવતી રહી કે મેં કીધું સભા ચાલુ થશે ને પછી વિડીયો નહીં ઉતારાય એટલા માટે. તો જો બધા જ યુનિફોર્મ પહેરીને બેસી ગયા છે ને અમુક હજી યુનિફોર્મ સીવાણા નથી, નવા નવા એડ થતા હોય એને યુનિફોર્મ સીવાણા ના હોય. અમારા બધાને જો એક સરખા યુનિફોર્મ છે. તો ખૂબ મજા આવે છે જ્યારે બહેનો કથા વાર્તા કરે છે અને એની કથા વાર્તાથી અમને કંઈક શીખવા મળે છે. તો ટીંબાવાડી મહિલા મંડળ એના બહેનો અને સાંખ્યોગી માતાઓ નું અમારું સરસ મજાનું એક ગ્રુપ છે. સાંખ્યોગી માતાઓ દ્વારા અમારું આ મંડળનું સિંચન થાય છે. અમને ઘણું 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 જાણવા મળે છે. અમે બહુ ખુશ છે કે હેતાળા ઘનશ્યામ મહારાજ જ્યારથી આવ્યા છે ત્યારથી અમને અતિ આનંદ છે. એક આનંદની કોઈ એમ સીમા જ નથી એમ. પછી કથા પૂરી થઈ ગઈ ને એટલે આપણે એ કે આપણે હોળીનો રસિયો રાસ રમે પંચાળામાં, એ કે આપણે રાસ રમીએ તો તો એ કે હાલો ને, એ કે કે તો મહારાજે રાસ રમાડ્યા એમાં અમને પણ આજ સાંખ્યોગી માતા કે ચાલો આપણે આજ રાસ લેવા છે. એટલે અમે બધાય જો રાસ લેવા માટે તૈયાર થઈ ગયા કે ચાલો ચાલો આપણે કથા પૂરી થઈ તો આપણે આજ રાસ લઈ લઈએ. એટલે આપણને એમ થાય કે નહીં એ ને આપણે તો ભગવાનના વખતમાં જ્યારે ભગવાનની રાસલીલા હતી અને અમે હતા એવું અહેસાસ કરી અને આજે જો અમે બધા આ બધી અમારા યુનિફોર્મ જ છે કે મોટા બહેનોને અમને પહેલાં આવી સાડી આપી હતી, હવે પછી આવા ડ્રેસ કે આપણે સેવા કરવામાં અને ડ્રેસ હોય તો સારું પડે એટલા માટે જો. તો બહુ મજા આવી જાય જ્યારે જ્યારે અમે સભામાં આવીએ ત્યારે કંઈક ને કંઈક આવા પ્રોગ્રામ હોય, રાસોત્સવ હોય, કંઈક ને કંઈક જ્ઞાનની રમત ક્યારેક હોય અને જ્ઞાન સાથે ગમત હોય. તો ઘણા સાંખ્યોગી બહેનો અમારે ત્રણ ચાર છે, પણ એ લોકો એક હરિભક્તોને મળવા ગયા છે એટલે અહીંયા બેથી ત્રણ જ છે. તો જો બધા કેવા મસ્ત મસ્તાન પોતપોતાના તાનમાં સરસ મજાના કે મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ એ કીર્તન છે. અને બીજું છોગલા ધારી છોગા તારો છોગલા ધારી, એવા કેટલાય કીર્તનમાં અમે લોકો રાસ લઈ રહ્યા છીએ. જો અને સરસ મજાના કીર્તનના સાથે ભગવાનની સામે રાસ લેવાનો એક આનંદ જ અનેરો હોય, નથી કહેવાતું? જો ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે. જો કેવું સરસનું છે. છોગલા તારા છોગલા ઉપર વારે ચડીને મન ફટકે રે. બહુ સરસ. જે નતા લેવાની બધા જોતા હતા ને અમે બધા રાસ લેતા હતા. રાસ પૂરો થયો એટલે આરતી ચાલુ થઈ. જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણે શીશ ધરાથી, ચરણે શીશ ધરાથી દુઃખ નાખ્યા તોડી, પ્રભુ જય સદગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા દ્વિજ ગુણ તનુધારી, પ્રભુ દ્વિજ ગુણ તનુધારી. પામર પતિત ઉગાર્યા અગણિત નર નારી, નિત્ય નિત્ય નવ તમ લીલા કરતા વિનાશી. એમ અમારી સરસ મજાની આરતી પૂરી થઈ એટલે નીચે પાર્કિંગમાં બહુ મોટી જગ્યા છે તો પ્રસાદ લેવાનું ચાલુ થઈ ગયું, એટલે અમારા મંડળના બહેનો પ્રસાદી પીરસવા માંડ્યા. મારે સેજ ઉપર બધાને આરતી દેતી હતી એટલે થોડુંક લેટ થઈ ગયું, નકર હું પણ પીરસવામાં હોઉં જ છું વાલી વખતે. તો જો બધાને કેટલું ભાવથી પીરસે છે અને બધા લોકો કેવા સરસ શાંતિથી પ્રસાદ લઈ રહ્યા છે. પ્રસાદમાં તમે જોયું એમ કે શીરો, પૂરી, ખીચડી, સરસ મજાનું શાક, છાશ, સલાડ બધું જ છે પ્રસાદીમાં. તો જો બધાને ભાવથી આગ્રહ કરીને કીધું કે પ્રસાદ લઈને જાજો. જય સ્વામી. સારું, તો અમે લોકો પ્રસાદી લઈ આવ્યા અને ઓમભાઈ પણ પ્રસાદી લેવામાં હતા, એટલે અત્યારે ઓમભાઈ જો પોતાનું હોમવર્ક ચાલુ કરી દીધું છે કે મમ્મા હું મારું હોમવર્ક કરી લઉં, વહેલું સવારે ઉઠવાનું હોય તો પછી ભાઈને વહેલું સૂઈ જવાનું હોય. અને વસંત પણ આવી ગયા છે અને મારે એની રસોઈ કરવાની બાકી છે, તો હું એની રસોઈ બનાવી નાખું, બરોબર છે? તો સારું, ચાલો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ, સાંભળતા રહો આવી સરસ મજાની વાતો અને જોડાયેલા રહો મારી ચેનલમાં. તો એના માટે સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.